નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ તુલા રાશિના જાતકો માટે બે હજાર પચીસ કેવું જવાનું છે, કયા માસની અંદર સાવધાની રાખવાની છે, કયા માસમાં લાભ થવાનો છે, ત્રણ ગ્રહોનું જે ખૂબ જ પ્રભાવ હોય છે એ શું ફળ આપશે, ગુરુ મહારાજ શું ફળ આપશે, શનિ ભગવાન શું ફળ આપશે અને રાહુ ભગવાન શું ફળ આપશે. આપણે જે પણ ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. સાથે ગુરુ મહારાજની સૌથી પહેલા ચર્ચા કરશું. ગુરુ ભગવાન જે અત્યારે ચાલે છે વર્તમાનના સમયમાં એ અષ્ટમ ભાવમાં ચાલે છે. અષ્ટમ ભાવ છે અશુભ ભાવ માનવામાં આવે છે અને એ રાશિ પરિવર્તન જે કરશે નવમા ભાવમાં આવશે અને ગુરુ ભગવાન છે નવમા ભાવમાં પંદર મે થી રાશિ પરિવર્તન કરશે. એટલે પંદર મે સુધી આપને ખાસ કરીને સ્વાસ્થ્ય બાબતમાં કાળજી લેવી ખૂબ જરૂરી છે. આપને નાની નાની બીમારી હોય તો એ બીમારી પ્રત્યે કાળજી આપ જેટલી લેશો એ તમારા માટે ખૂબ જ સારું છે. અષ્ટમ ભાવ છે અશુભ ભાવ માનવામાં આવે છે. વાહન ચલાવતી વખતે ખૂબ સાવધાની રાખવી જરૂરી છે. સાથે અષ્ટમ ભાવ છે ત્યાંથી હર હંમેશા નવમા ભાવમાં રાશિ પરિવર્તન કર્યું ગુરુ મહારાજ એટલે આપણું ભાગ્ય ઉદિત થશે, આપને ભાગ્યનો સાથ મળશે. આપ જે કાર્ય કરો છો એ કાર્યમાં ઉન્નતિ અને પ્રગતિ તરફ આગળ વધશો. આપ બિઝનેસ કરો છો તો બિઝનેસની અંદર ગુરુ ભગવાનની કૃપા થશે, આપનો બિઝનેસનો ગ્રોથ વધશે. આપ નોકરી કરો છો તો નોકરીમાં પણ આપ આગળ વધી શકશો. આપની સેલેરી, આપનું જે પ્રમોશન છે એ પણ આપને પંદર મે પછી સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપના સંબંધો પણ સારા રહેશે. નવમો ભાવ છે એ પિતાનો ભાવ માનવામાં આવે છે. પિતા સાથેના સંબંધો આપણા માટે ખૂબ જ સારા બનશે. પિતા આપને ખૂબ સહયોગ આપશે. સાથે જે પૂર્વમાં કરેલી મહેનત છે એ પંદર મે પછી એનું જે વળતર હોય એ આપને જોવા મળશે. પંદર મે પછી ગુરુ ભગવાનની જે રાશિ પરિવર્તન કરશે, ઉચ્ચ કક્ષાની વિદ્યાભ્યાસ માટે વિદ્યાર્થી બંધુઓ માટે પણ ખૂબ સારો સમય છે. આ વિદેશમાં વિદ્યાભ્યાસ કરવાની ઈચ્છા રાખતા હો, સારા કોલેજની અંદર વિદ્યાભ્યાસ કરવા માંગવાની આપની ઈચ્છા હોય તો સંપૂર્ણ રીતે આપની પૂર્ણ થશે. સાથે મિત્રો હવે વાત કરીએ રાહુ ભગવાનની. રાહુ છે આપના છઠ્ઠા ભાવમાં છે. છઠ્ઠો ભાવ છે રોગ, શત્રુ, ઋણ અને મોસાળનો માનવામાં આવે છે. રાહુ ભગવાન રાશિ પરિવર્તન કરશે ઓગણીસ મે થી. એ રાહુ ભગવાન છે એ ક્યાં આવશે? તો કે આપના પંચમ ભાવમાં આવશે. ષષ્ઠમ ભાવમાં આવવાથી આપના શત્રુ આપની ઉપર જે હાવી થવાની કોશિશ કરે છે તેમાં એ પરાજિત થશે.
ષષ્ઠમ ભાવમાં રાહુ હોવાથી આપને સંગત દોષથી બચવું જોઈએ. આપના પૈસા છે એ અન્ય જગ્યાએ જે શાસ્ત્ર મનાઈ કરે છે આવી અન્ય જગ્યાએ આપના વપરાઈ ના જાય, જાવકનો દર વધી ન જાય, એની ખાસ કરીને સાવધાની રાખવી જરૂરી છે. સાથે આપના મોસાળ પ્રત્યેના સંબંધો સારા બનશે. આપના શત્રુઓ આપની ઉપર કોઈ પણ પ્રકારના કેસ કર્યા હશે, કોર્ટ કચેરીથી આપ થાકી ગયા હશો, પણ રાહુ ભગવાન છે એ કોર્ટ કચેરીના સારા રસ્તા બતાવશે, સમાધાનના રસ્તા મળશે. ષષ્ઠમ ભાવથી રાશિ પરિવર્તન કરવાથી રાહુ ભગવાન પંચમ ભાવમાં આવશે, એટલે વિદ્યાર્થી બંધુઓ માટે ખાસ કરીને કાળજી લેવાનો સમય છે, મહેનત કરવાનો સમય છે. આપની એક જે ચૂક હશે, જે આપનો સુવર્ણ સમય વિદ્યાર્થી બંધુઓ માટે ચાલે છે, એ આપની ભૂલના કારણે એ સમય આપનો પસાર થઈ જવાથી આપણા માટે ખૂબ નુકસાન થવાની સંભાવના વધી જશે. સાથે પ્રેમ સંબંધોમાં પણ આપને ન પડવું જોઈએ, જેનાથી આપને દગા ફટકાર બની શકે. ગૂઢ રહસ્યોની જે ચર્ચાઓ છે એમાં પણ આપને ન પડવું જોઈએ. આપણા શાસ્ત્ર ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. અંધશ્રદ્ધા જે આપની પાસે આવી અને ખૂબ આપને લાલચ આપે આવી અંધશ્રદ્ધાથી આપને દૂર રહેવું જોઈએ. સાથે આપણા સંતાન પ્રત્યેની જે આપની ચિંતા છે તે પણ દૂર થશે. હવે વાત કરીએ શનિ ભગવાનની. શનિ ભગવાન આપના પંચમ ભાવમાં છે અને એક એપ્રિલથી છઠ્ઠા ભાવમાં આવશે. એક એપ્રિલ સુધી પંચમ ભાવમાં શનિ ભગવાન હોવાથી વિદ્યાર્થી બંધુઓ માટે આળસની પ્રવૃત્તિ જાગી શકે છે. સાથે આપના કોઈ પ્રેમ સંબંધ જે તૂટી ગયા છે એ ફરીથી ઊભા ન થાય અને આપનું વિવાહિક જીવન બગડી ન જાય એની કાળજી લેવાનો સમય છે. આપના વિવાહિક જીવનની અંદર નાની નાની બાબતમાં મોટા ઝઘડાનું સ્વરૂપ આપના માટે બને નહીં એની કાળજી લેવાનો સમય છે. આપના ક્રોધ ઉપર આપણે કંટ્રોલ રાખવો પડશે, આપણે ધૈર્ય રાખવું પડશે. આપની બુદ્ધિથી સમજદારીપૂર્વક આપને કાર્ય આગળ વધારવું પડશે. પાર્ટનરશિપમાં બિઝનેસ કરો છો તો ત્યાં પણ આપને ધૈર્ય રાખી અને આપને આગળ કામ વધારવું પડશે. પણ આ જેટલો પણ સમય છે એ ત્રણ ગ્રહોનું રાશિ પરિવર્તન કરશે અને પછી તમારો ભાગ્યોદય ઉત્તમ બનશે. જેમ કે ગુરુ ભગવાન રાશિ પરિવર્તન કરશે, શનિ ભગવાન રાશિ પરિવર્તન કરશે, રાહુ ભગવાન રાશિ પરિવર્તન કરશે. આ ત્રણેય ગ્રહો તમારા માટે ઉત્તમ સ્થાનમાં જઈ રહ્યા છે, એટલે આપનો સમય ઉત્તમ આવી રહ્યો છે. જે કામ આપના અટકી ગયા હતા એ કામ આપના માટે પૂર્ણ થશે.
સાથે કયો માસ આપણા માટે ઉત્તમ બનશે, કયા માસમાં આપણે સાવધાની રાખવી જોઈએ એ આગળ ચર્ચા કરીએ અને સાથે સાથે એક અચૂક ઉપાય જે આપણે જરૂર કરવો જોઈએ એ પણ આગળ ચર્ચા કરશું. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો જન્મકુંડળીના માધ્યમથી આપને આપના ગ્રહોની સ્થિતિ જાણવી હોય તો અહીંયા નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી છે. સાથે મિત્રો જે પણ આપણે ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. આપના જન્મગ્રહો શુભ સ્થિતિમાં હશે તો આપને શુભ ફળ મળશે, પણ આપના જન્મગ્રહો અશુભ સ્થિતિમાં હશે તો પરિણામ કંઈક પરિવર્તન આવી શકે છે. એટલે જન્મકુંડળી ખાસ કરીને બતાવવી જોઈએ જ્યોતિષાચાર્ય, જેનાથી આપ એના સચોટ ઉપાય કરી શકો. હવે કયા માસમાં આપણે સાવધાની રાખવી જોઈએ એ પણ જાણીએ. સાથે ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા પેજને ફોલો જરૂર કરી લેજો, જેનાથી આવી ઉત્તમ માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. મારી ઓફિસ જામનગરમાં છે. આપ જામનગરથી દૂર રહેતા હો તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે. જન્મકુંડળી વિશે આપણે જાણવું હોય તો તેના માટે જન્મ તારીખ જોઈએ, જન્મ સમય જોઈએ, જન્મ સ્થળનું નામ જોઈએ. આ બધી વસ્તુ હોય તો જ જન્મ કુંડળી બને છે. જેની પાસે તારીખ ન હોય, સમય ન હોય તો તેના માટે પ્રશ્ન કુંડળીના માધ્યમથી એના રસ્તા મળી શકે છે. મિત્રો હવે વાત કરીએ માસ પર્યંતમ. સૌથી પહેલો માસ છે એ જનવરી એટલે કે જાન્યુઆરી માસ, જે ચિંતાનો માસ કહી શકાય. આપને કોઈ પણ પ્રકારની ચિંતા આવી શકે છે, પછી ધન બાબતમાં આવી શકે છે, પારિવારિક બાબતમાં આવી શકે છે. આપ યશની જે કામના ઈચ્છા રાખો છો, માન સન્માનની ઈચ્છા રાખો છો, એમાં પણ ચિંતા ઊભી થઈ શકે છે. સાથે ખાસ કરીને વિવાહિક જીવનમાં પણ ચિંતા ઊભી થઈ શકે છે. એટલે પેલો માસ સાવધાનીપૂર્વક આપને આગળ વધવું જોઈએ. બીજો માસ છે એ બહુ ઉત્તમ જવાનો છે. જેમના લગ્ન નથી થયા તેના માટે સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. જેની સગાઈ નથી થઈ એના સગાઈના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. અને વિદ્યાર્થી બંધુઓ માટે વિદ્યાભ્યાસ માટે બીજો માસ ખૂબ સારો જવાનો છે. આપ પ્રગતિ પણ કરશો, આપનું વ્યવહારિક સુખ પણ આપને પ્રાપ્ત થવાનું છે. આપણે માન સન્માનનો વધારો થશે, યશ કીર્તિની પ્રાપ્તિ થશે. ત્રીજો માસ છે એ ખાસ કરીને રોગ નિવારણ માટેનો માસ છે. આપણા સ્વાસ્થ્યને સંભાળવું પડશે.
આપણે કોઈ જૂની બીમારી હોય તો એ ડોક્ટરને બતાવી અને એ સમય સાથે દવા લેવી જોઈએ. અને ત્રીજા માસની અંદર આપ રોગ પ્રત્યે સાવધાની રાખવી જોઈએ. આપણે કોઈ પણ નાની નાની બીમારી હોય તો યાત્રાને આપણે દૂર ન જવું જોઈએ, મુસાફરી ન કરવી જોઈએ. સાથે આપના જીવનમાં નાની બીમારીથી જેટલી સાવધાની રાખશો એટલી મોટી બીમારીથી આપ બચી શકશો. ચોથો માસ છે આપણા માટે નવો વેપાર લઈને આવી રહ્યો છે. આપ નવા જે વિચારો આવશે, જે નિર્ણય કરશો એ નિર્ણય તમારા સારા થવાના છે. વેપાર માટેનો માસ એ ચોથો ઉત્તમ બની જશે. પૂર્વમાં કરેલું રોકાણ એ ચોથા માસની અંદર આપને વળતર સ્વરૂપ પ્રાપ્ત થશે. ચોથા માસની અંદર રાજનીતિ સાથે આપ જોડાયેલા છો તો ત્યાં આપનું યશગાથા વધશે, માન સન્માન વધશે. અને આપ સરકારી નોકરી કરો છો તો ત્યાં પણ પ્રમોશન થવાના સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. પાંચમા માસ વાત કરીએ તો પાંચમા માસની અંદર શત્રુ ન વધે એની સાવધાની રાખજો. આપ પ્રગતિ કરો તો એ પ્રગતિમાં આપના શત્રુ વધે અને શત્રુ પ્રત્યેનો વિવાદ ઊભો ન થાય એની કાળજી લેજો. બીજાના વિવાદમાં, બીજાના ઝઘડામાં આપને ન પડવું જોઈએ. સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ ન થાય એનો ખૂબ કંટ્રોલ રાખવો જોઈએ. છઠ્ઠો માસ છે એ આપણા માટે ઉત્તમ જવાનો છે. નોકરી કરો છો તો નોકરીની અંદર પ્રમોશન થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પરિવાર તરફથી આપને સહયોગ મળશે અને સાથે છઠ્ઠા માસની અંદર આપ વિદેશ યાત્રા પણ કરી શકો છો. વિદેશ યોગ પણ નિર્માણ થઈ રહ્યા છે. આપ નવી વસ્તુની ખરીદારી કરી શકો છો. મકાન છે, જમીન છે, દુકાન છે, આપના પૈસાનું રોકાણ પણ સારી જગ્યાએ કરવાના સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે વાત કરીએ સાતમા માસની, તો સાતમો માસ આપને ઉન્નતિ તરફ લઈ જવાનો છે, પ્રગતિ તરફ લઈ જવાનો છે. આપ જે વિચારી રહ્યા છો એનું સાહસ કરશો અને સાહસ તે આપને સફળતા તરફ લઈ જશે. પણ મિત્રોથી ભાગીદારીમાં કોઈ બિઝનેસ કરો તો ત્યાં સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. સાથે આપણા કોઈ પણ પ્રકારના કોર્ટ કેસ ચાલતા હોય તો ત્યાં પણ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આઠમો માસ છે તે પણ તમારા માટે ઉત્તમ બનવાનો છે. વિવાહિક યોગ ઉત્તમ બની રહ્યા છે. સગાઈ ના પણ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. નવા મિત્રો મળશે, નવા સંબંધોની સ્થાપના કરશો, નવી આપ શોધ કરશો અને નવું કાર્ય કરવાના આપના મનના વિચારો એ સફળતા તરફ આપને લઈ જવાના છે. હવે વાત કરીએ નવમા માસની અંદર આપને ખૂબ સાવધાની રાખવાની જરૂર પડી શકે છે. આપ જે પૈસાનું રોકાણ કરી રહ્યા છો શેર માર્કેટમાં તો ત્યાં પણ આપને સાવધાની રાખવાનો સમય છે. આપ કોઈ જેને આપ પહેલી વખત મળ્યા છો અથવા નવો વ્યવહાર કરવાના છો તો ત્યાં આપને સાવધાનીપૂર્વક પૈસાનો વ્યવહાર કરવો જોઈએ.
આપના વિશ્વાસુ હોય તો ત્યાં પણ આપને સાવધાની તો રાખવી જરૂરી છે, જેનાથી આપને પૈસાનું નુકસાન ન થાય. સાથે કોઈ પણ દસ્તાવેજ બનાવો, મકાનનો છે, ઓફિસનો છે, તો ત્યાં પણ આપને સાવધાની રાખવી જરૂરી છે. સાથે દસમો માસ છે આપના પ્રગતિ માટે ઉત્તમ બનવાનો છે. આપ વિદ્યાર્થી જીવન છે તો વિદ્યાર્થી જીવન માટે આ સમય ખૂબ સારો આવી રહ્યો છે. આપ પરીક્ષા માટે જે મહેનત કરો છો એનું પરિણામ આપને દેખાશે. આપના પિતા તરફથી, આપના પરિવાર તરફથી ખૂબ સારો સહયોગ મળશે. આપના મિત્રોનો આપને સારો સહયોગ મળશે અને આપ ખૂબ મહેનત કરો છો એનું પરિણામ દેખાશે. અગિયારમો માસ ફરીથી સાવધાનીનો માસ છે. ત્યાં આપને કોઈ પણ પ્રકારની છેતરપિંડી ન થાય, ઓનલાઈન હોય કે ઓફલાઈન હોય, આપના પર કોઈ પણ જાતનું ષડયંત્ર ન થાય. આપ જ્યાં નોકરી કરો છો એ નોકરીમાં આપની પાછળ રાજનીતિ ન થાય, એ સાવધાનીનો સમય છે. આ પ્રમોશન તરફ આગળ વધશો પણ આપના કોઈ શત્રુ હશે એ આપને પ્રમોશન થવા ન દે એની ખાસ કાળજી લેજો. સરકારી કામકાજમાં રૂકાવટ એટલે કે એક સ્થળાંતર ન થાય અને સ્થળાંતરથી આપને નુકસાન ન થાય એની સાવધાની રાખવી જરૂરી છે. બારમો માસ એ પણ ખૂબ સારો જવાનો છે. વર્ષ પર્યંતમ જે આપ કમાણા છો એ નાણું આપને દેખાશે, એ પૈસા આપને દેખાશે, એ વળતર આપને દેખાશે. એટલે કે બારમો માસ પણ આપણા માટે સારો જવાનો છે. બારમા માસની અંદર આપ પ્રગતિ કરશો. આપ જે પણ કાર્ય કરી રહ્યા છો એ કાર્યમાં આપ લાભ જોઈ રહ્યા છો અને લાભ આપને થવાનો છે. હવે મિત્રો, જે જે માસની મેં તમને સાવધાની કીધી છે એ માસમાં ખાસ કરીને સાવધાની રાખજો. આપણી જન્મકુંડળી ખાસ કરીને સારા જ્યોતિષ આચાર્યને બતાવજો, જેનાથી જે પણ જન્મકુંડળીમાં અશુભ યોગનું નિર્માણ થતું હોય એના ઉપાયના માધ્યમથી એ ગ્રહો પણ આપના જીવનમાં સારા ફળની પ્રાપ્તિ કરાવે. હવે આપણે ઉપાય કયો કરવાનો છે જેનાથી આ ગ્રહો પણ વર્તમાનના ગ્રહો જે રાશિ પરિવર્તન કર્યા છે એ પણ સારું ફળ આપે. પ્રતિ દિવસે ગાયત્રી મંત્રના દીક્ષિત હોય તો બે માળા અવશ્ય કરો. હનુમાન ચાલીસાના પાઠ કરો. સાથે શુક્રવારના દિવસે યથાશક્તિ અન્નનું દાન કરો, સફેદ વસ્તુનું દાન કરો. આપણી જન્મકુંડળી બતાવી શુક્ર રત્ન ધારણ કરો, પંચાંગ કર્મ કરીને શુક્ર રત્ન ધારણ કરો, જેનાથી આપના માટે દરેક જે ખરાબ સમય છે એમાંથી ભગવાનની કૃપા થાય, એ ખરાબ સમયમાંથી આપ નીકળી શકો. મિત્રો, ફરીથી આવી દરેક રાશિઓની ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.